તો આ તરફ સુરતથી એક મહત્વના સમાચાર. સુરતમાં વરાછા મેઇન રોડ ઉપર થતા દબાણ હટાવવા મામલો, જેમાં લારી ગલ્લા ચાલકોને આક્ષેપ, દબાણ દરમિયાન ઉચકાયેલા લારી ગલ્લા છોડાવવા ગયેલા મહિલા સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો હતો. રિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા મહિલા સાથે અભદ્ર ભાષાનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. સિત્તેર થી પાસઠ વર્ષના વૃદ્ધે હિતેશ બ્રહ્મભટ્ટને કીધું બ્રહ્મભટ્ટે કીધું કે હું તમારી માની ઉંમરની છું, તેમ કહેતા હિતેશ બ્રહ્મભટ્ટ દ્વારા મહિલાને કીધું કે મારા બાપને બીજી બાયડીની જરૂર નથી તેમ કહી આપવાની કહી હતું. અને રોષે ભરાયેલી લોકોની એક જ માંગ છે કે હિતેશ બ્રહ્મભટ્ટની વરાછા ઝોનમાંથી બદલી કરો. દસ દિવસથી થતા દબાણને કારણે લારી ગલ્લા ચાલકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. દબાણમાં ગયેલા લારી ગલ્લા પરત ન મળે તે પરત મળે તે માટે તેમણે પૂર્વ વરાછા ઝોનમાં રજૂઆત કરી હતી. લોકોએ રજૂઆત કરી કાર્યપાલક એન્જિનિયરને કારણ કુમાર ભાવસાર વરાછા ઝોન અધિકારીએ નિવેદન આપ્યું હતું અને રિતેશ બ્રહ્મભટ્ટને શોકોઝ નોટિસ આપવામાં આવી છે. તમામ બાબતે તેઓની પૂછપરછ હાથ ધરવામાં આવશે.
રોલ. સુરતના વરાછા ઝોનમાં બે દિવસ અગાઉ જે પાથરણા લગાવીને આપણે રોજગારી ધંધાઓ કરી રહ્યા હતા, જ્યારે સુરતના વરાછા ઝોન દ્વારા દબાણ હટાવવામાં આવ્યું હતું અને જે માલ સામાન છે, સામગ્રી બધું લેવામાં આવ્યું હતું, જેને લઈને જે પાથરણાવાળા છે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. મોટી સંખ્યામાં અહીંયા પાથરણાવાળા ભેગા થયા છે. માસી, કેમ વિરોધ કરી રહ્યા છે? શું માંગણી છે તમારી?
અમારી માંગ એ છે, અમને શાકભાજી વેચવા દે, અમારા બસાનું પેટ ભરણ પોષણ થાય. અમે ક્યાંય ભીખ માંગતા નથી કે અમે ચોરી નથી કરતા કે અમે ગાંજા વેચતા નથી. અમે શાકભાજી બકાલું વેચી અમને વેચી ખાવા ગયો. સરકારને અમારી એટલી વિનંતી છે. અમે ગરીબ માણા આખા વરાછાને દસ દિવસમાં હલાવી નાખ્યું. દસ દિવસની અંદર કોઈના ખિસ્સામાં પાંચ રૂપિયા નથી લેવા દીધા. બધોય માલ ઢળી લારીયું ઢળી બધું ગોદામ ભરી લીધું, ગોદામું ભરી દીધા. કોઈની પાસે લારી નથી રહી, કોઈની પાસે પાથરણા નથી રહ્યા, કોઈની પાસે કઈ ખાવાની વસ્તુ પૈસા કાંઈ નથી રહ્યું. બધું સાફ કરી ગયા દસ દિવસની અંદર. આ જેટલા વ્યક્તિ બધા આવ્યા છે આયા બધા એની પાસે કોઈ વસ્તુ નથી લેવા દીધી. દસ દિવસની અંદર બધો ભોળિયો વાર દીધો ભટ્ટ સાહેબે.
કઈ રીતની વર્તન કરતા હતા? કઈ રીતના એ લોકો તમારા સાથે
ભગા ભગા કે મારે ભગા ભગા કે સોસાયટીમાં કરી જાય, સોસાયટી મારે કરી જાય, ગોદામમાં કરી જાય, કાઢો ઓલા ઓલા કેમ આવે ઓલા ગુંડા એમ આસકી આસકી લઈ જાય, આસકી આસકી લઈ જાય, ખેંચી ખેંચી લઈ જાય પથાણા.
તે લોકોમાં આક્રોશ અને રોષ જોવા મળી રહ્યું છે, ત્યારે આપણા સાથે હજુ ઘણા વ્યક્તિઓ અહીંયા ઉપસ્થિત છે. માસી, કઈ રીતના તમારા સાથે વર્તન કરવામાં આવ્યું હતું, કઈ રીતના એ
हम दस दिन से हमारा घर वाला ऑफ हो गए भाई, हमारे बच्चे छोटे छोटे हैं, हम धंधा करते हैं केला के, तो हमारा ऊंचे से उठा के बोला, हम भट्ट से बोला साहब हमें धंधा करवा दो, तो कहा तो बच्चे क्यों पैदा किया। हाँ, घर
આવો વર્તન કોઈ કર્યું હતું?
नहीं, ये, ये भट्ट ये साहब हमें अच्छा नहीं लग रहे, चाहे जो साहब आए।
कौन सा સાહેબ है, क्या નામ है ઉનકા?
भट्ट हम भट्ट साहब जानते हैं और नाम नहीं जानते हम। नितेश भट्ट।
જે રીતે આપણા સાથે એક યુવાન બી છે, કઈ રીતના વર્તન કરતો હતો પેલા સાહેબ, કઈ રીતના તમારી સાથે વર્તન કરતો?
भट्ट भी नहीं चाहे जो।
સાહેબ અમારી માયનું બહેનોને એમ કે છે કે અમે તમે- અમે અમે અહીંયા માલ છોડાવવા જઈને તો અમે એમ કે છે કે અ, અમે તમા મા- મારી માં જે હતી ને એ એમ કહેતી હતી કે હું તમારી માની ઉંમરની છું. તો પરમ ભટ્ટ સાહેબ એવી કીધું કે મારા બાપને એક જ બાયડી બરાબર છે, મારે બાઈ બીજી બાયડી જોતી નથી. તો આપણે માતા બહેનોનું આવી રીતે અપમાન ન કરે, અમારી ઈ જ વિનંતી છે. આગળના સાહેબ આવે,
શું માંગણી રહેશે તમારી અત્યારે, શું માંગણી રહેશે?
અમારે એ માંગણી છે કે અમે રો- રોડ ઉપર લારી ગલ્લાવાળોને ધંધો લગાડવા દ્યો, બરાબર. આજે આજે આ ગુજરાત સરકાર, આ વરાછા ઝોન વાળા અમને પચાસ હજારની, વીસ હજારની, જે દસ હજારની જે લોન આપે છે, બરાબર. એ અત્યારે અમે જે લોન લીધેલી છે એ અમારે સો રૂપિયાની ઇન્કમ ન થતી હોય તો અમે આ લોન ભરીશ ક્યાંથી? અમારે ઘરે દૂધ લેવાના, શાકભાજી લઈ જવાના પૈસા નથી, તો લોન એ ક્યાંથી ભરીશ અમે? સો રૂપિયાની, પચાસ હજારની, વીસ હજારની લોન છે એ ક્યાંથી ભરીશ? સો રૂપિયાની ઇન્કમ ન થતી હોય તો.
જે રીતે લોકો જણાઈ રહ્યા છે કે અમે વીસ હજાર પચાસ હજારની જે સરકારી યોજનામાંથી લોન લેતા હોય અને એ કઈ રીતના ભરી શકે, અને જ્યારે જે અધિકારી છે બ્રહ્મભટ્ટ કરીને માતા બહેનો સાથે અભદ્ર ટિપ્પણી કરવાનો આક્ષેપ બી કરવામાં આવી રહ્યું છે, જ્યારે મોટી સંખ્યામાં પાથરણાવાળા વિરોધ કરી રહ્યા છે. રવિ વેન્ડે, India news, Surat.